આપણે અરે ફ્રોડ થયો યાર.
ચરડવા ગામથી?
હા, ચરડવા ગામ. આપણે મારા લગ્ન હતા, ઢોલ વાગતો હતો, તમે આયા પછી તમારો ઢોલ વાગ્યો અહીંયા.
તેથી તમારા લગ્ન હતા?
હા, હું બાયડી લઈને આવ્યો તો આપણે હું છોકરી જોવા ગયો અને લગ્ન મારા ફુલાર કરે ટંકારા.
હા.
કંટારિયા મેલડીમાં. આપણે એફઆર ને અરજી પેલા આપી આપણે ટંકારા.
હમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેમનું નામ છે મુન્નાભાઈ. મિત્રો, મુન્નાભાઈ જે છે તેમને તુલસીબેન ગોસ્વામી સાથે લગ્ન કર્યા હોય અને ત્યારબાદ મિત્રો તુલસીબેને જે છે એ મુન્નાભાઈનું બે લાખમાં ચીટિંગ કરી નાખ્યું છે, જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડને ફોન ઉપર ચર્ચા કરી રહ્યા છે. તો આવો સાંભળીએ કે મુન્નાભાઈ સાથે શું ચીટિંગ થઈ છે અને કઈ રીતે તેઓ આ માનસીબેનના ચક્રમાં ફસાયા છે. એ પહેલાં મિત્રો, જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ભીમ.
જય ભીમ.
આપણે તમારા છોકરા આગળ નંબર લીધો તો પણ તમે કોર્ટમાં પછી નો બોલ્યો હું કઈ.
હા, બોલો બોલો.
હા, અપડેટમાં ને બધું જોયું. આપણે ચરડવા ગામનો બોલું મુન્નો.
હા.
આપણે અરે ફ્રોડ થયો યાર.
ચરડવા ગામથી?
હા, ચરડવા ગામ. આપણે મારા લગ્ન હતા, ઢોલ વાગતો હતો, તમે આયા પછી તમારો ઢોલ વાગ્યો અહીંયા.
તેથી તમારા લગ્ન હતા?
હા, હું બાયડી લઈને આવ્યો તો આપણે બાબુ બીજલ ના ઘરે ગયા હતા તમે?
હું થોડો કોઈને ઓળખો યાર.
ચંદુ ની આપણે ચરાડવામાં તમને હતા પેલી શેરીમાં માસ્તરની દુકાન આગળ.
હા, પણ એ મને કોઈ નામ ન ખબર હોય.
એટલે રાજકોટમાં મારો ફ્રોડ થયો.
હા.
આપણે કંટેશ્વર.
હા, તમારું નામ શું છે? તમારું નામ શું છે?
ચરાડવા.
તમારું નામ?
મુન્નાભાઈ ડાયાભાઈ સોલંકી.
હા, એટલે ફ્રોડ રાજકોટ થયું છે કે અહીંયા?
આપણે રાજકોટ થી હું છોકરી જોવા ગયો અને લગ્ન મારા ફુલાર કરે ટંકારા.
હા.
કંટારિયા મેલડીમાં.
હમ.
આપણે એફઆર ને અરજી પેલા આપી આપણે ટંકારા.
હમ.
લગ્ન પછી ભાગી જઈ પછી.
હમ.
પછી આપણે શોધખોળ કરી હતી, એક આદમી મળ્યો જે વાતગડીયો હતો.
હમ. હમ.
પછી ગયા ને બે દી રાખ્યો, પછી આપણે એફર ફડાઈ.
હા.
કાલ રાતે એફર ફડાઈ.
હમ.
પછી આજ મારી પાસે ન્યૂઝ વાળા બધા આયા. એફઆર ફાડી એટલે ન્યૂઝ વાળા આવે જ ને.
હમ.
તો મોરબી ન્યૂઝ આવ્યું હતું,
હા
વી નાઇન ને એ બધા.
હા
એક મિનિટ. હા માં, હા મળી.
હા પછી હા
હા, એ ડબલ્યુ આપ વાત કરું.
હા હમ
હાલો, એટલે તમને મેં ફોટા તો મેકલાયા, તમારા નંબર મારા પાસે હતા.
આ ઓલા ફોટા મોકલ્યા ઈ તમે ઓલા?
હા, એ બધા ફોટા મેં મેકલાયા.
હા તો એ મને ખબર ન હોય, ઓલી છોકરી હારે તો મંદિરમાં જે કરસ લગન ને એ બધું
એ મંદિરે બે લગ્ન થયા, તે પછી થયા હોય તો કઈ ખબર નથી આપને.
એમને ઈ ફોટા તારા છે એ લગનમાં લગન હાલત થયા ઈ?
હા, મુકેશ સોલંકી.
હા તો છોકરી તો સારી દેખાડે એમાં.
છોકરી તો તુલસી હારી જ છે, પણ કયા ગામની છે શું કઈ નહીં, કે મા બાપ વગરની શું ને એમ કઈ ને અમને પણ રીતે કરી.
હા હા કાંઈ વાંધો ના, હાલ ફોટો હા
હેલો હેલો,
આ બાબા દરવાજો વાંખો.
હા, એક મિનિટ ચાલ રાખો મનસુખભાઈ.
અને મૂકો મારે છોકરો દરવાજો વાંખો.
હા
ચાલો, હા, મારા મમ્મી યાર.
હમ હા
તમે વારે ઘડીએ દરવાજો તમે પ્રેમથી ખોલો, પ્રેમથી આબુ પડશે.
હા,
હા હા જય માતા જય માતાજી,
હવે એ ના ખોલ, હું તમને આ રીતે કહું કરજો હરખો.
જય ભીમ.
જય ભીમ જય ભીમ.
હા,
હા
આવું
એ
આવું મારા છોકરા માથે આવું કર્યું છે.
હા
પકડ રાખી ને બાપભાઈ, હાથ લઈને કોઈ દી ચડાય નહીં હંમેશા માટે.
હે?
એટલે હવે આમાં આમાં શું અત્યારે થયું ઈ કયો ને.
મને.
હાલો મનસુખભાઈ,
હા
હલો.
હા
આ ડોશીમાં હેપતા જાય, એમને વાત નહીં કરીએ કે ગોસ્વામી, તુલસી ગોસ્વામી કીધું.
છોકરીનું નામ?
આ તુલસી ગોસ્વામી ગોસ્વામી અને પચીવારિયામાં જે દેવી પૂજક જ્યોત્સનાબેન,
હમ
આપણે એક લાખ રૂપિયા આપ્યા
વાતાવરણ ફરી ગયું.
અને પચાસ હજાર તમે આપ્યા, દોઢ લાખ રૂપિયા આપ્યા.
હા, પણ હવે ઈ છે ને ભાઈ.
આપણે
હા
બધું કાઉન્ટર કરીને તે બીજે દી પગ પગ વારવા જવાના કે આપણે ઓલી સિસ્ટમ ના આવતી કે પાછા પગલા કરવાના.
હા રાખો રાખો, તમે રાખો, ઉપાધિ કરો.
હા
હા, એવી રીતે ગયા, એ ગયા બીજે દી દોઢે.
ઓકે, હવે આપણે ઈ ઓલી બેન છે એના નંબર છે?
તુલસી ના નંબર આપું અને બે ના નંબર.
તુલસી ના નંબર લાવો, ચોપડો બોલ પેન મારો.
હાલો,
હા હા અવાજ કપાય ડડા. હાલો.
એક મિનિટ હો ભાઈ.
હાલ તારું નામ બોલ.
છન્નું છ.
એક મિનિટ, એક મિનિટ, સારી ભાઈ.
હાલો.
એક મિનિટ.
હા.
તારું નામ બોલ. હાલો, એ તારું નામ બોલ.
છન્નું.
એટલે તારું નામ કહું છું હું ચન્યુ.
મુકેશ સોલંકી ચરાડવા.
મુકેશભાઈ, એક મિનિટ હો. મુકે મુકેશભાઈ, તારા પપ્પાનું નામ?
મુકેશ સોલંકી ડાયાભાઈ ડાયાભાઈ સોલંકી.
આવશે, ગાડીમાં આવી જાય.
ડાયાભાઈ
હાલો.
સોલ હા સોલંકી, રહે ચરાડવા.
મુકેશ ડાયાભાઈ સોલંકી ચરાડવા.
હા, એક મિનિટ હો. ચરાડવા, ચરાડવા, ઓકે.
તાલુકો જિલ્લો મોરબી.
એ તાલુકો?
હળવદ તાલુકો જિલ્લો મોરબી.
તાલુકો હળવદ.
હા, જિલ્લો મોરબી.
હા, એક મિનિટ. હવે આ છોકરીનું નામ શું કીધું?
તુલસી.
તુલસીબેન.
તુલસી ગોસાઈ. તુલસી મા બાપ નથી.
તુલસીબેન ગોસ્વામી. અને હાલો, એ થઈ ગયું. અને ઓલી જે વચમાં આવડી દલાલ હતી એનું નામ શું છે?
દલાલ જ્યોત્સનાબેન
જ્યોત્સનાબેન
દેવી પૂજક.
દેવી પૂજક. એના મોબાઈલ નંબર છે જ્યોત્સનાબેન ના?
હું રાજપૂત છું.
હા, જ્યોત્સનાબેન ના મોબાઈલ નંબર છે?
હા, એનો છે મારી પાસે.
હાલો, જ્યોત્સનાબેન દેવી પૂજક, ઈ ક્યાં રહે છે જ્યોત્સનાબેન?
ઘંટેશ્વર પચીસ વારીએ બીજા માળે રહેતા હતા.
એક મિનિટ. કંટેશ્વર પચીસ માળિયા.
પચીસ વારિયા.
પચીસ માળિયા ને?
વારિયા વારિયા.
પચીસ વારિયા, હા
કેમ કે પચીસ બાય પચીસ નો પ્લોટ છે ને અહીંયા.
હા, પચીસ વારિયા.
હા એ
હાલો, થઈ ગયું. જ્યોત્સનાબેન દેવી પૂજક, કંટેશ્વર, પચીસ વારિયા.
હા.
એના મોબાઈલ નંબર બોલો.
એક
એનો મોબાઈલ નંબર ચાલુ હવે?
હા, ચાલુ. હવે અત્યારે જ મેં ફોન કર્યો. અઠાસી
એક મિનિટ. હા, અઠાસી
છાસઠ
છાસઠ
છવ્વીસ
છવ્વીસ
અઠાવન સિત્તોતેર.
બે ચાર છ આઠ નવ દસ. હવે એને ખબર છે પોલીસ કેસ થયો?
હા
પોલીસ કેસ કર્યો તમે?
હા, એફઆર આપણે ટંકારા પડે, આપણે ટંકારા કંટારિયા વાળા મેલડી માર્યા ત્યાં ફુવાર કર્યા.
હા, હે
હા,
હા, એમાં પોલીસ કેસ કર્યો, પોલીસ ફરિયાદ થઈ,
પોલીસ આપણે એફઆર અરજી દીધી પેલા ટંકારા.
આપી દીધી.
હા, અરજી દીધી હતી આપણે બીજી તારીખે.
એમાં એમાં ફરિયાદ થઈ, એફઆઈઆર થઈ, એફઆઈઆર?
એફઆર કાલે આપણે ફળાઈ ને.
હા, એફઆઈઆર ની નકલ ક્યાં છે?
એ આપણે મારે બને આપણે પંચાસર વાળા રહ્યા ને મુસ્તી વાળા પાસે,
હા,
તો એમના તમને નંબર આપીને તમને એના નંબર તમને
હવે આ તુલસીના તુલસીના મોબાઈલ નંબર ચાલુ છે તુલસીના?
મારામાં બધું બ્લોક છે.
હા, પણ બીજા નંબર દે ને તો એમાં હું વાત કરું ને.
તુલસી નહીં ઉપડતી, આ માસી રહી ને
હા, જોશનાબેન. હા, જોશનાબેન તો ઉપડે ને.
જોશના આપણે આ જોશના ઉપર છે માસી રે, પણ આ તુલસી રહી ને એ મારા બ્લોકમાં, તમારામાં નહીં.
મારામાંથી ફોન થાય પણ તુલસીના નંબર તો દે.
તુલસી ને તમને અડધા તારીખ હતા છન્નું છ
એક મિનિટ. હા, કેટલા કીધા?
છન્નું છ
છન્નું છ
છેતાલીસ.
છન્નું છ છેતાલીસ.
હા, પિસ્તાલીસ
હા, પિસ્તાલીસ
ચાર એકસઠ.
ચાર એક. ઓકે, હાલો.
અને એક આપણે સાંભળો, એક મુજરીમ તો આપણે પકડી લીધો છે, વાત ગળ્યો હતો એને,
હા, કોણ છે?
એ જે હતો ને મેન આપણે વાત કરે ઈ એને પકડી લીધો છે.
હા હા, ઈ કોણ છે?
એ છે મુકેશભાઈ જીવાભાઈ ચાવડા પીપળા.
હા, ઈ પોલીસે પકડી લીધો.
અમે પકડીને લાયા પંદર જણા.
તો ઈ ક્યાં પોલીસમાં દીધો, ક્યાં દીધો?
પોલીસમાં છે ટંકરે અત્યારે.
ટંકારા.
હા, ટંકરે.
ઓકે, હાલ હું આ તારા નંબર સેવ કરી લો.
હા, આ કરી લો તમ તારે, બે નંબર છે આમાં.
હા, હવે આ ઓડિયો આપણો યુટ્યુબમાં વાયરલ કરવા મંજૂરી છે ને તારી?
હા, ગમે ત્યાં કરજો. હમણાં ઓલા આયા હતા બધા વિડીયો વાળા, તો આપણે અહીંયા કરી દીધું, તો આમાં શું કરવું મજે?
હા, તો વાંધો ના લો, એટલે હું શેર કરું છું એમ વાયરલ કરું.
તમે મોટા ભાઈ છો અને હું જય ભીમ જ છું.
ઓકે ભાઈ, ઓકે, હાલો.
હા, એમ હું
પણ એમને આવી ફ્રોડ છોકરીઓમાં ન પડાય એલા.
પણ ડોસી મારી એ ઉંમર લાયક છે, સિત્તેર પિચોતેર વર્ષના ભાઈ છે, કોઈ આપણા ઘરે નથી.
હા
તો મેં કીધું બે માં દીકરો, ત્રણ માં દીકરો છે,
હા
તો કીધું એક બે આવી જાય તો આપણે ડોશીમાં રાંધવાનું બંધ થાય, ઓલું થાય, કામે તો ક્યાં મોકલવાનું નતું આપણે.
હા, વાત સાચી છે, પણ આ ત્રણ માં દીકરો છે ને એમાં બેન જ રવા દે, એકાદાને ખાઈ જાય.
તો મારું જ કર્યું પેલું તો આવું થયું.
હા, કેમ કે આ શું છે, ડાકણ કહેવાય છે, બટકું ભરી.
અને આ લગ્ન રહ્યા ને,
હા
તમને બીજા ફોટા મેકલે, આ લગ્ન મેં કર્યા પછી ત્રીજા લગ્ન થયા એના.
હા હા હા
એટલે આ લગ્ન વાર વાર વારંવાર કરે.
હા, એ ફ્રોડ કરતા હોય પૈસા લઈને.
હા,
હા, કઈ વાંધો ના, હાલ હું રિંગ કરું હો.
એ હા ભલા, જય માતા, ભલા, જય માતા, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
હાલો.
હા, રોશનાબેન.
હા, કોણ?
રોશનાબેન બોલો ને.
હા, બોલો, કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું છું.
મનસુખભાઈ?
મનસુખભાઈ રાજકોટથી.
રાજકોટ થી મનસુખભાઈ?
હા,
હા, કોનું કામ હતું?
આ જ્યોત્સનાબેન નું.
હા, બોલો ને.
હવે મેં એમ કીધું કે આપણે મારે છે ને એક ભાઈએ કીધું કે જ્યોત્સનાબેન છે ને મારે એક લગ્નનું ગોઠવવું હતું ને એટલે તમારા નંબર દીધા હતા.
અરે ભાઈ, હું કે લગ્ન નું કઈ કરતી નથી, હું તો બીમાર તો હાલી શકતી નથી.
તો એક ભાઈ કે ઓલા તુલસી કરીને છોકરીનું તમે ગોઠવી દીધું હતું ને?
ઈ ગોઠવવારે ગોઠવું તું, હું આયરે ભેગી મને લઈ ગયા તા ખાલી, બાકી ઈ કામ હું કરતી નથી. હું તો મારે એટક આવી ગયું, હું તો ખાટલે પડી ગયું મારો ભાઈ.
આ જે મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી ચરડવા વાળા એનું તમે જ ગોઠવી દીધું, પૈસા તમે લીધા હતા.
કોને?
મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી આ જોશનાનું ગોઠવું ને એમાં પૈસા જ તમે લાખ રૂપિયો લીધો હતો.
પણ એ તો મને હું મને ઓલા ભાઈ કાનાભાઈ લઈ ગયા તા ભેગી, હું ક્યાં ના પાડું, તો એમાં ગઈ જ તી હું ભેગી.
હા, એ
હા, તેમાં તો હું ગઈ જ તી ભેગી. મને કીધું કે મારા સગા છે, હું પૈસા લઈ ના આપું, તમે પૈસા લ્યો. મને પાંચ હજાર રૂપિયા આપ્યા છે. મેં તો એ સાહેબ હારે વાત કરી છે,
ક્યાં સાહેબ? અરે
તો કઈ ખબર નહીં ક્યાં સાહેબ હોય, એ નામ નથી આવડતું મને. મારામાં ફોન આવે છે, હમણાં થોડીક વાર પેલા મેં વાત કરી હતી.
હા, અને આવડા ભાઈ કોણ તમને લઈ ગયા તા ઈ ભાઈ કોણ હતું?
કાનાભાઈ.
કાનાભાઈ ક્યાં ગામના?
ઈ હરોજના કે હરોજના નહીં ને ધાંગધ્રાના.
કાનાભાઈ તો ઈ તમને લઈ ગયા તો તમારા ઓળખીતા હતા કે એના ઓળખીતા?
ના, મારા ઓળખીતા કોઈ નથી. મને આ છોકરી લઈ ગઈ હતી ને એ ભાઈ ને હું ઓળખતી નહોતી, બરોબર.
એમ નહીં, આ છોકરી લે તો તમે કોણ, તમે કોઈને ઓળખતા ન હો તો મને તમે લઈ જાઓ તો હું તમને ઓળખતો ન હો તો હું તમારી ભેગો આવું?
અરે કાનાભાઈ રહ્યા ને
તમારી ઓળખાણ કોનાથી હતી?
એ છોકરી હતી.
છોકરી કોની છોકરી છે તુલસી રહી?
ઈ બાવાજી છે, અમે દેવી પૂજક છે.
હા, ઈ તમે દેવી પૂજક છે મને ખબર છે, પણ એમની બાવાજી છે ઈ ક્યાં, ઈ છોકરી ક્યાં?
અને એ કાનાભાઈ નો કોન્ટેક્ટ સાંભળો, કાનાભાઈ નો કોન્ટેક્ટ જ ઈ છોકરીએ કરાવ્યો મને.
હા,
અને ભાઈ મારી હારે બહુ રાજ રમત રમાઈ ગઈ છે મારા વીરા.
એટલે ઈ કઈ વાંધો નથી.
મારી વાત સાંભળો, મારે ઘરવાળો નથી, બરાબર?
હા હા હા
હું બીમાર હતી એટલે એ છોકરી એમ કીધું કે આ ભાઈ તમને હાચવશે, આ ભાઈ તમને રાખશે આજીવન, અને તમે આવા બીમાર છો, આ રીતના કરીને મને છેતરપિંડી કરી. કાનાભાઈ એમ કીધું હું કારડિયા રજપૂત છું. અને પછી અમને ખબર પડી કે આ વણકર છે અને અમે દેવી પૂજક છે.
હા. પછી તમે એની હારે મૈત્રી કરાર કર્યા, શું કર્યું તું?
મૈત્રી કરાર કાંઈ નથી કર્યા અને મને મેલડી માના મંદિરે લઈ ગયા, ફૂલ હાર કર્યા, મારી હારે લગ્ન કર્યા મંદિરો વચ્ચે.
હા હા
પછી કોક જ્યોતિષ પાસે લઈ જતા હતા, તાવીતું પહેરાવતા હતા, એવું બધું મારી હારે ખૂબ કર્યું એને.
હા. ભાઈ એમને તમે
મારી જિંદગીની મારી જિંદગીની મા બેન તો ચોદાઈ ગઈ છે બાપા. ભાઈ હાવ હું તો જો હવે જીવવામાંય નહીં મરવામાંય નહીં.
એમને ખરાબ ન બોલો, ખરાબ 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 ન બોલો, ખરાબ ન બોલો, એનું કારણ છે
હા, પણ મારે તો મારે તો એને દવા પીને હું મારી સમાજની અંદરમાં ક્યાંય ઈલાજ જેવી નથી, એમ તો મારે મરવાનું જ છે હવે.
એમ
કારણ કે હું મરું ને તો મારી સમાજ મને અપનાવે એવું નથી કોઈ હવે.
એમ નહીં.
અને અમારા દેવી પૂજકમાં તો તમને ખબર જ હોય ને બધી.
હા, તમારા માતાજી પણ એમ નહીં, માતા તમે દેવી પૂજક એટલે માતાજી પૂજો પૂજો ને તમે.
હા, પૂજીએ. અને અમે માતાજીના હમ ખોટાઈ નો ખાય.
હા, તો પછી તમે એમ નહીં, આ ભાઈ રહ્યો ઈ વણકર હતો, તમે માતાજી નો કે ભાઈ એલા અડતો નહીં મને, અને તું તો દે વણકર છો, એવું તમને દેવ કહી ન દયો
પણ ખબર તો પડવી જોઈએ ને મને, કહું ખરા હું કર્યું ને મને કઈ ખુદ ને.
તમે ને હાલો તમે તમે બેન મારી સાંભળો બેન, તમે ને ખબર નથી પડતી પણ માતાજીને ખબર પડે ને, કુળદેવી હોય આપણા.
હા, મારી માતાજી તો એટલે મને એટેક લાવી દીધું, એટલે તો મને પથારીએ નાખી દીધી ભાઈ.
હા હા હા, ઈ કદાચ ઈ આવી રીતે.
હું જીવવામાંય નહીં ને મરવામાંય નહીં, મારી માતાજી મને ખુદને અડી ગઈ.
હા, ઈ એટલે એવું થાય કેમ કે આ તમે શું છે, અમે તો અમે તો જો કે એના ઘરનું પાણી નું પી.
તમે કેવા હો ભાઈ?
હે,
તમે કેવા હો?
અમે દરબાર છીએ.
બરાબર. અમે તમે પાણી ન પીવો ને ભાઈ તો અમે અડી ન હકી, અમે એને છે ને અમારા સાઠ લેવી પડે.
હા હા, સાઠ લેવી પડે, પણ એમને આને તમારી એટલે તો ઘર બાંધ્યું તો ઈ પછી કેમ થયું એમ?
બસ બે દી આવે દસ દી વહી જાય, બે દી આવે અને દસ દી વહી જાય. મારે કોઈ જાજો ટાઈમ એને હારે ઘર બાંધવાનું થયું નથી.
ભલે પણ શરીર શરીર સંબંધ તો બાંધ્યા હોય ને.
મહિનો દોઢ મહિનો બે મહિના જેવું થયું. હા, શરીર સમાન થઈ ગયું, બધું થઈ ગયું. એટલે તો કઉ છું કે મારી માતા મને ખુદને અડી ગઈ, એટલે જો મારું અંગ જ ખોટું કરી લખ્યું હે.
હા હા, અમારે તો અમારે માતાજી એટલે હાકા પા છે ને, અમારે બીજી જ્ઞાતિની કોઈ બાઈ અમને અડે ને તો એ સીધી ફાટી જ જાય, ઊભી પૂરું મરી જ જાય.
હા, પણ એમ કે જો કોકનું સારું કર્યું છે, ભલે આના કરતા મોત દઈ દીધું હોય ને તો મને બહુ સારામાં સારું કહેવાય ભાઈ.
અમારા મઢમાં છે ને અમારે ખુખાર મેલડી પૂજાય એટલે અમારે જો બીજી બાઈ અમને અડી ગઈ એટલે સીધી તમે જેમ કેમ પૂરો ફાડે એમ ફાડી નાખે, એવા એવી માતાજી છે અમારે.
હા. હમ. પણ ભાઈ મારું કહેવાનું એટલું જ થાય છે કે જો હું મને અજાણમાં બધું મારી હારે જે કર્યું છે, પણ મારી માં તો અજાણ નથી ને.
હા, ઈ એને ખબર પડી ગઈ.
મારી માં તો અજાણ નથી ને, પણ આ આ પ્રશ્નનો જવાબ એને દેવો પડશે મને છેતરપિંડી કરવા વાળાને. અત્યારે હું જીવવામાં નહીં ને મરવામાં નહીં એ રીતના સૌ.
ના બેન, સાના રહી જાય, એ તો માતાજી આપણે આમાં સારું કરી દે. એમાં માતાજી માથે ભરોસો રખાય, કાંઈ બીજું આમાં છે ને કાંઈ તકલીફ નહીં કરવાની.
નહીં ભાઈ, મારા એમ નહીં, મારા હાથ પગ ખોટા થઈ ગયા બરાબર. અત્યારે અમદાવાદ લઈ જવાનું કે, મારા પગ કાપવાનું કે, મારી પાસે કોઈ આગળ પાછળ નંબરે, મારે કઈ લાઈન લેવાની?
એમાં એવું છે બેન, અમે હમણાં આગળ બધું કરી, પણ તમારા માતાજી અભડાઈ જાય ઓલા લોકોને કહી ને તો ઈવડાઈને હમણાં હું એને ફીંડલું વાર દઉં કે આવડો જે વણકર છે ને કોણ છે
ના ભાઈ, જો આના કરતા હે ને મારી લખાય, પણ આવી છેતરપિંડી ન કરાય કોઈની બેન દીકરી હારે.
બેન. હવે એમાં બેન દીકરીને આમાં અમારે તો જો અમારે માતાજી આકા પા અમારે કહી દઈએ, આ તમારે થોડીક ભૂલ ખાઈ ગયા, નકર અમારે મારે મેલડીમાં રહ્યા ને જો હું અટાણે હાલ્યો જાઉં છું ગાડીમાં અને બીજી જ્ઞાતિનો હોય અને ખાલી ચા બનાવે ને, ખાલી ચા એટલે
હા. ચા નહીં મારો ભાઈ, અમારું ખાલી શેડો અડી ગયા હોય ને તો અમને ગંગાજળથી નવરાવે,
હા હા
તોય અમારા ધર્મમાં અમને નો લે.
હા બેન, તમારે ઈ દેવ એટલી નબળી કહેવાય. બાકી
મારી નબળી છે કારણ કે હું આના ભેગી ગઈ એટલે નબળી થઈ ગઈ, નકર મને તો પછાડી તો લાગી.
હા, મારા મારી મેલડી છે ને ખુખાર મેલડી કઈ, એક એક વાર જો ખુખાર મેલડી નો કોઈ સારો કર્યો હોય એટલે હમણાં એક છે ને એક હમણાં તમને કહું નબળી જ્ઞાતિનો ભાઈ તો ખાલી ચા બનાવતો હતો તો મારી મેલડી મને ખાના આવીને કહી ગઈ કે મારા મનસુખિયા ચા પીતો નહીં, હું તારી ખુખાર મેં મેં નો પીતી ચા.
હા. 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 બરાબર.
એમ અમારા અમારા આખું કુટુંબ છે ને, અમારા મેલડીને પૂછ્યા સિવાય અમારા બહારગામ જવું હોય તો અમે માતાજીની રજા લઈએ.
મારી મેલડી એટલી નબળી હે ભાઈ, અમારી માં એટલી નબળી કહેવાય.
મારા ચાર છોકરા છે, ચારે અમે માતાજીને પૂછીને પછી ચાર છોકરા સીણ્યા. લ્યો, કોઈ વસ્તુ નહીં.
કઈ વાંધો નહીં ભાઈ, બીજું હું તો બીજું હું
મેં કીધું માડી તું ક તાર તોય તું માર તોય તું. અમે હમણાં
હું તો હવે એટલું જ, હું તો એટલું પ્રાર્થના કરું છું કે માં આ કરતા સાંભળો ભાઈ, હવે તો હું એટલું જ કેવા માતાજીને માંગુ છું કે માતાજી હવે મારો જીવ લઈ લે, મને આટલી દુખી કરમાં.
હમણાં હું અમદાવાદ જતો હતો બેન. હા બેન, હમણાં અમે આજ છે ને અમે અમદાવાદ જતા હતા, જસદણ વૈઠા અને મારી ખુખાર મેલડીએ કીધું સીએનજી ગેસ નખાવી દે ને, એક જ લાઈટ બળતી હતી,
હા. હા. હા.
એક લાઈટ લીલી થતી હતી. મેં કીધું નાખી દો નકર બંધ થઈ જા.
હા.
તરત જ અમે પંપ ગોતીને ગેસ નાખી દીધો.
હમ.
આટલો અમારો દેવનું પ્રમાણ.
સારું કેવા ભાઈ, તમારા કર્મો હારા હશે ને.
એટલે અમારી માતાજી છે ને, અને વરી મારી લીલી લાઈટો થાય બેન.
થાય ભાઈ થાય.
હા, અમારે સીએનજી ગેસ પતે ને એટલે લીલી લાઈટો થાય. અમે હવારે પછી ગેસ નખાવ્યો અને સીધી ખુખાર મેલડીએ પોકાર કર્યો, ચાર લાઈટો.
કાંઈ વાંધો નહીં ભાઈ, હું ચાર્જિંગમાં ફોન મૂકી, ફોન સ્વિચ ઓફ થઈ જાય પછી તમને નિરાંતે ફોન કરીશ.
હા
તમારો આજ નંબર હે ને?
હા, આ નંબર મારો બેન હો.
એ એ ભલે ભાઈ, મારી કાંઈક મદદ મારી મદદ કાંઈક થાય તો કરો મારો ભાઈ.
અમે અમે રાઠોડ દરબાર છીએ હો. એ બેન જો અમારાથી થાય એ મદદ કરશું, પણ હવે અમારે જો એવું તમને કહી દઉં કે તમે ઈ આ વણકર એરિયા આવું કર્યું છે ને એટલે મારી માતાજી અપડાઈ જાય, હું તમને ચોખ્ખું કહું.
હું તો હાવ પૂરું થઈ ગઈ ભાઈ મારી જિંદગીની અંદરમાં.
અને આ વણકર રહ્યો એનું ખાલી નામ દામ દ્યો, જો ત્રીજે દિવસ સીધો જેલ ભેગી નો ન થાય મને હા પાડો, કેમ કે અમારી પાસે દેવ એવી બાપા
જેલમાં જ છે.
જેલમાં છે.
હા જેલમાં જ છે. મને એ સાહેબ ના ફોન આવે જ છે, જેલમાં એ.
હા પણ બેન ઈ જે જેલમાં છે ને ઈ કોઈ દેવીથી નથી, ઈ તો છે ને આવડા ભાઈ તમે તુલસીની પૈણાવી છે ને એમાં ગયો છે. આ તુલસીના લગ્ન કર્યા ને બેન, એમાં તમારું નામ છે જોશનાબેન દેવી પૂજક, ઘંટેશ્વર પચીસ વારિયામાં રહ્યો છો, સાચું?
હા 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 હા.
હા જોવું છે મારી મેલડી, તમે જોવ, તમે જો મારી દેવનું પરમાણ જો.
આપણે રહેતા હોય કહેવાનું જ હોય ને. એમ નહીં ભાઈ, આપણે રહેતા હોય એ જ આપણે કહેવાનું ને, આપણે કેમને ખોટું બોલવું જોઈએ?
હા ને પણ તો મારી દેવ બેન માર્યો, જો તમે મને ઓળખો છો, તમે મારી માતા તમે વાત કરી જો ખુખાર મેલડી, તમે એકવાર સાંભળી લ્યો.
નથી ઓળખતી ભાઈ, તો વાત છે. હા
હા યુટ્યુબ વાળી મેલડી હો
હા હા.
બેન, તમારે નહીં નારિયેળ ચડાવું નહીં કાંઈ, તમે યુટ્યુબમાં બોલો મનસુખની મેલડી એટલે હમણાં આવશે.
કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું શું.
તમે છે ને તમારે યુટ્યુબ મોબાઈલ વાપરો
આ મોબાઈલ છે પણ એ નેટ વાળું નથી વાપરતી ભાઈ.
તો નેટ વાળો વાપરો ને તો યુટ્યુબ મનસુખિયાની મેલડી કહેજો. શું કહેવાનું?
મનસુખભાઈ ની મેલડી.
હા મનસુખ મનસુખ રાઠોડની મેલડી, એટલે તમારે એક ધડાકે સીધી આવીને ઊભી રહી જાય અને ખમા ખમા જ કરશે. આમ તમારે બાજુ હાથ રાખવો પડે કેમ કે આ ખુખાર મેલડી.
કાંઈ વાંધો નહીં ભાઈ, આમાં ફોન સ્વિચ ઓફ થઈ જાય હમણાં, હું તમને ચાર્જિંગમાં રાખીને કરીશ હો.
એ ભલે ભલે બેન.
એ હા.
હા.